આ તરફ બનાસકાંઠામાં કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો. જોઈતાભાઈ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય છે જોઈતાભાઈ પટેલ. જોઈતાભાઈ પટેલે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને પોતાનું રાજીનામું સોંપ્યું છે અને જોઈતા પટેલના રાજીનામાથી રાજકીય ગરમાવો આવી ગયો છે. તેમણે કહ્યું કે મેં કોંગ્રેસને રામ રામ કર્યા છે, મને 82 વર્ષ થયા, મારે લોકસભા પણ લડવાની નથી, મેં રાજનીતિને રામ રામ નથી કર્યા તેવું પણ જોઈતા પટેલે જણાવ્યું. હવે ભાજપમાં જોડાઈ ભાજપનું હું કામ કરીશ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ પણ કહ્યું કે કોંગ્રેસે જોઈતાભાઈને 5 વખત વિધાનસભાની ટિકિટ આપી હતી. સિનિયર આગેવાન પાર્ટી છોડે તે ખૂબ જ દુઃખદ બાબત છે.
કોંગ્રેસ પાર્ટીએ પાંચ પાંચ વખત વિધાનસભાની ટિકિટ, લોકસભાની ટિકિટ પણ આપી. ખૂબ અમારા સિનિયર આગેવાન હતા, પરંતુ હજી સુધી કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો એમણે નિર્ણય નથી કર્યો, પરંતુ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે એ ખરેખર દુઃખદ બાબત છે. ખૂબ સિનિયર આગેવાન હતા. એ સંસ્થામાં ધાનેરાની અંદર કેળવણી મંડળ સંસ્થાની અંદર પણ પોતે ટ્રસ્ટી હતા ને એમાં કંઈક ઉચાપત થઈ અને ભારતીય જનતા પાર્ટી સામ દામ અને દંડની નીતિ અપનાવી અને કદાચ મુરબ્બી જોઈતાભાઈ સાહેબને દબાવ્યા હોય અથવા તો એમને દબાણપૂર્વક રાજીનામું લીધું હોય એવું મારું માનવું.